So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ ડેઇલીની જેમ જ મોર્નિંગની શરૂઆત હનુમાનજી દતુને મનાવી. એન્ડ આ તરફ અત્યારે મોર્નિંગમાં જ વરસાદ થઈ ગયો છે ચાલુ. એન્ડ આજે મારી મોર્નિંગ થઈ છે મારા ન્યૂ રૂમ પર. એન્ડ ઘણા દિવસથી અમારા વ્લોગ બી નહોતા આવી રહ્યા, સો બધા લોકોની કમેન્ટ્સ બી આવી રહી હતી કે તમારા વ્લોગ ડેઇલી કેમ નથી આવી રહ્યા. સો ફાઇનલી અત્યારે મેં રૂમ શિફ્ટ કરી રહી હતી, એમના માટે મેં થોડી બિઝી હોવાને લીધે મેં મારા વ્લોગ કન્ટિન્યુ નથી કરી રહી. એન્ડ આજે મોર્નિંગની શરૂઆત ગરમ પાણી જોડે ડેઇલીની જેમ રૂટીનની જેમ જ થાય છે. બટ આજે મેં મોર્નિંગમાં નાસ્તામાં ઓલરેડી ચણા, મગ એન્ડ વટાણા, કિસમિસ પલાળેલા છે. એ જ ગરમ પાણી પીધા પછી મેં લઈશ, કેમ કે હમણાં ફરી મેં રનિંગ સ્ટાર્ટ કર્યું છે એન્ડ કન્ટિન્યુ બી થઈ ગયું છે. ઘણા દિવસથી આ સ્કીપ થતું હતું. સો પલાળેલા ચણા, મગ, કિસમિસ એન્ડ વટાણા સવારમાં એ મેં પહેલાં લીધા. એન્ડ ત્યાર પછી અત્યારે નાસ્તામાં તો ખાસ કંઈ બનાવ્યું નથી. સો નાસ્તો કરી એન્ડ અત્યારે મેં સ્ટડી સેટઅપ થોડું બાકી છે એ પ્રોપરલી કરી લઈશ એન્ડ ત્યાર પછી મેં રીડિંગ વગેરે મારું કન્ટિન્યુ કરી શકું. એન્ડ ઓલરેડી 3 દિવસ મને રૂમ શોધતા શોધતા ઓલરેડી લાગી ગયા છે. એન્ડ રૂમ મળ્યા પછી ચેન્જ કર્યું એન્ડ સેટઅપ કરવામાં જ 2 દિવસ મારા પ્રોપરલી નીકળી ગયા છે. એમના લીધે મેં ડેઇલી વ્લોગ કન્ટિન્યુ નથી કરી શકતી. એન્ડ જે મારી પાસે શૂટ કરેલા હતા એમનો એડિટિંગ કરવાનો ટાઈમ બી મને નહોતો મળી રહ્યો, એમના માટે મારા વ્લોગ છે એ કન્ટિન્યુ નહોતા આવી રહ્યા. સો ફાઇનલી આજે મારા ન્યૂ રૂમનું સેટઅપ ઓલરેડી થઈ ગયું છે. એન્ડ ઘણા દિવસ પછી આજે મેં રીડિંગ કરવા બી સ્ટડી ટેબલ પર બેઠી છું, કેમ કે ઘણા દિવસ ત્યાં ઘર પર હતી મેં, 5-6 દિવસ તો મારા ત્યાં જ નીકળી ગયા, સાતમ આઠમ એન્ડ વરસાદ હતો એમના લીધે મેં આવી નથી શકી. સો ફાઇનલી આજે મેં રૂમ બી ચેન્જ કરી સેટઅપ થઈ ગયો છે, એટલે આજે ફરી સ્ટડી ટેબલ પર આવી ગઈ છું. એન્ડ રીડિંગ વગેરે ફાઇનલી આજે સ્ટાર્ટ થયું છે ઘણા દિવસો પછી. એન્ડ રીડિંગ અત્યારે મેં જે રીડ કરી રહી છું બંધારણ જોડે જ કરી રહી છું. એન્ડ અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી થઈ ગયો છે બપોરનો સમય. સો સૌથી પહેલાં અત્યારે ફટાફટથી મારું જમવાનું વગેરે રેડી કરીશ. બટ અત્યારે મેં ખાસ કંઈ જમવાનું નહીં બનાવું, જેથી કરીને મારો ટાઈમ છે વેસ્ટ ન થાય. એમના માટે મેં રાત્રે જ આજે થોડા વધારે જ ચણા, મગ વગેરે પલાળી એન્ડ રાખી લીધા છે. સો એમને થોડા ફ્રાય વગેરે કરી એન્ડ એ જ મેં બપોરના ટાઈમે જમવામાં લઈશ. એન્ડ ખાસ કંઈ આજે જમવામાં નહીં બનાવું, ઓલરેડી રનિંગ ચાલુ છે એટલા માટે આ બી પ્રોટીનવાળું છે, આપણા માટે હેલ્ધી છે જમવાનું, એ જ મેં લઈશ. ખાસ તો કંઈ મેં ફાસ્ટ ફૂડ વગેરે અત્યારે ઓછું લઈ રહી છું એન્ડ ઓલરેડી મેં ખાઉં છું બી ઓછું. સો અત્યારે એ જ વસ્તુ મેં જમી એન્ડ ફરી અત્યારે સ્ટડી ટેબલ પર આવી ગઈ છું. બટ કન્ટિન્યુ રીડિંગ મારું અત્યારે બંધારણ જોડે જ ચાલુ છે. બટ બંધારણ રીડ કરી કરીને અત્યારે મેં એટલું બોરિંગ થઈ ગઈ છું કે વિચારી રહી છું કે કોઈ ન્યૂ સબ્જેક્ટ છે મેં સ્ટાર્ટ કરી દઉં. સો અત્યારે મેં કન્ટિન્યુ કલાક સમથિંગ મેં રીડ કરીશ એન્ડ ત્યાર પછી મેં કોઈ ન્યૂ સબ્જેક્ટ સ્ટાર્ટ કરીશ. ઓલરેડી રિઝનિંગ ચાલુ છે તો એ આગળ કન્ટિન્યુ કરીશ. બટ કેવું થાય છે કે મેં 3 GB net કરાવું છું તો બી મારો લેક્ચર જોવામાં, એક લેક્ચર જોઉં છું કલાક 2 કલાકનું, ત્યાં મારું નેટ પૂરું થઈ જાય છે. વ્લોગ અપલોડ કરવાનો હોય છે, સો 3 GB કરાવું છું તો બી ફિનિશ થઈ જાય છે એન્ડ પૂરું નથી થઈ રહ્યું મારા લેક્ચર માટે મતલબ. એન્ડ ઓલરેડી મેં વિચારી રહી છું કે વાઈફાઈ વગેરે લગાવી લઉં, જેથી કરીને મેં મારા જે લેક્ચર છે એ કન્ટિન્યુ જોઈ શકું. એન્ડ કોઈએ કહ્યું હતું કે 5G mobile લઈ લ્યો. મારો 5G mobile છે, બટ 5G network અહીંયા નથી આવી રહ્યું, જેથી કરીને ફ્રી મળી રહ્યું છે 5G, એ તો મેં યુઝ નથી કરી શકતી, એમનો લાભ તો કોઈ મળી નથી રહ્યો. બટ 5G network મેં કરાવી રહી છું, એ બી પ્રોપરલી નથી આવી રહ્યું. સો ફાઇનલી અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી મેં બોરિંગ થઈ ગઈ હતી બંધારણની અંદર. સો અત્યારે મેં રીઝનિંગ સ્ટાર્ટ કરીશ એન્ડ ઓલરેડી મારી પાસે બુક છે, એ બી નીરજ ભરવાડની છે એન્ડ લેક્ચર બી એમના જ અટેન્ડ મેં કરી રહી છું. 15 સપ્ટેમ્બર મારી જે લેક્ચર મારી પાસે છે એ ઓલરેડી એક્સપાયરી થઈ રહ્યા છે. સો અત્યારે જેટલા બી લેક્ચર જોવાના બાકી છે એ મેં કન્ટિન્યુ કરીશ એન્ડ ફિનિશ થાય એટલા ફિનિશ કરીશ. એ ફિનિશ થઈ ગયા પછી મેં મારે જે હેક્ઝામેથમાંથી પહેલાં મેં મેથ્સ રીઝનિંગ કરી રહી હતી એન્ડ પાટિયા કરીને એપ્લિકેશન છે, એ બી મેં લીધું છે એન્ડ એમના બી બહુ બેસ્ટ લેક્ચર છે મેથ્સ રીઝનિંગ માટે એન્ડ મને તો ઓલરેડી એમના લેક્ચર ફાવે છે. સો મેં આગળ 15 સપ્ટેમ્બરે મારો જે આ મારી પાસે જે આ બેન્ચ છે પીએસઆઈની મેથ્સ રીઝનિંગની, એ ફિનિશ થશે, એની એક્સપાયરી ડેટ છે. સો ત્યાર પછી મેં કન્ટિન્યુ કરીશ હેક્ઝામેથ એન્ડ પાટિયા એપ્લિકેશન મારી પાસે લીધેલી છે. સો જેમના લેક્ચર મને બહુ પ્રોપરલી વ્યવસ્થિત કે આ લેક્ચર છે રિઝનિંગનો તો એ હેક્ઝામેથનો ફાવે છે તો મેં એ કન્ટિન્યુ કરીશ, પાટિયાનું છે તો એમાંથી મને આ લેક્ચર છે એ ફાવી રહ્યો છે આ ટોપિકનો તો એ મેં કન્ટિન્યુ કરીશ. એ રીતે બંનેમાંથી મને જે સહેલું લાગે છે એ હેક્ઝામેથ યા ફિર પાટિયા એપ્લિકેશનમાંથી કન્ટિન્યુ કરીશ. એન્ડ અત્યારે થઈ ગયો છે સાંજનો સમય, બટ વાગ્યા છે 6 સમથિંગ. સો અત્યારે સૌથી પહેલાં જમવાનું વગેરે રેડી કર્યું, જેથી કરીને રનિંગ કરી આવી એન્ડ થાક બી એટલો લાગ્યો હોય છે, સો જમવાનું બનાવવાની કોઈ જ ત્રેવડ રહેતી નથી હોતી. સો એટલા માટે મેં અત્યારે ગ્રાઉન્ડ જતાં પહેલાં જમવાનું રેડી કરી લીધું એન્ડ ફાઇનલી અત્યારે મેં પહોંચી ગઈ છું ગ્રાઉન્ડ. વાગી ગયા છે સાંજના 7 એન્ડ ઘણા દિવસ પછી આજે મેં રનિંગ સ્ટાર્ટ કર્યું છે, એટલા માટે મેં આજે 400 મીટરના 4 રાઉન્ડ કન્ટિન્યુ કર્યા છે એન્ડ રનિંગ કરી એન્ડ ત્યાર પછી સિટઅપ્સ વગેરે. એન્ડ ફાઇનલી અત્યારે મેં કરી રહી છું સ્ટ્રેચિંગ. ઓલરેડી ઘણા દિવસથી મારું રનિંગ છે એક સ્કીપ થઈ ગયું હતું, કેમ કે રજાઓ મતલબ તહેવાર વચ્ચે આવી ગયા એન્ડ રૂમ ચેન્જ કર્યો, એમના લીધે 15-20 દિવસ સમથિંગ મારા એમ જ નીકળી ગયા છે, જેમના લીધે મારું રનિંગ છે બિલકુલ સ્કીપ થઈ ગયું હતું. બટ ફરી મેં સ્ટાર્ટ કરી દીધું છે. તો બી મેં આવીને જસ્ટ નોર્મલી 4 રાઉન્ડ મારું છું તો બી મારું 9 મિનિટ આજુબાજુમાં ઓલરેડી થઈ જાય છે. એન્ડ મેં હજી બી ક્યારેય 400 1600 મીટરનો ક્યારે બી ટાઈમિંગ પ્રોપરલી લીધો જ નથી, કે સ્પીડમાં મતલબ લીધો જ નથી કે મારે ટાઈમિંગ શું આવે છે. નોર્મલ રનિંગ કરું છું તો બી મારે 9.5 મિનિટની અંદર થાય છે, 9 9.5ની વચ્ચે. સો એટલા માટે મેં કન્ટિન્યુ ક્યારેય બી એમનો ટાઈમિંગ તો નથી લીધો, બટ અત્યારે નોર્મલી ગ્રાઉન્ડ તો ઓલરેડી થઈ જાય છે મારું. સો ચલો, એવું બી નથી કે મારે 8 મિનિટમાં ગ્રાઉન્ડ થઈ જાય છે તો મેં અત્યારે રનિંગ નહીં કરું તો ચાલશે. મારું રનિંગ છે એ મારે કન્ટિન્યુ જ રાખવું જોઈએ. તમે બી જ્યારે રનિંગ કરતા હોય તમારું ગ્રાઉન્ડ કમ્પ્લીટ ઓલરેડી થઈ જતું હોય, જેટલા ટાઈમમાં ફિનિશ કરવાનું છે એટલા ટાઈમથી ઓછા સમયની અંદર.
તો બી એવું માનીને ન ચાલવું જોઈએ કે ચલો મારે ઓછા ટાઈમમાં થઈ જાય છે તો મેં ડાયરેક્ટલી જ્યારે એક્ઝામ આવશે, એક્ઝામની ડેટ આવશે એ ટાઈમે મેં ડાયરેક્ટલી ગ્રાઉન્ડ પર જઈને રનિંગ છે ક્લિયર કરીશ. રનિંગ એકવાર છોડો એન્ડ 15-20 દિવસ પછી તમે કન્ટિન્યુ ફરી કરશો, સ્ટાર્ટ કરશો ત્યારે બહુ જ અઘરું પડશે, મને બી પડી રહ્યું છે. એટલા માટે તમારું રનિંગ થઈ બી જાય છે તો સ્કીપ ન કરવું જોઈએ. એન્ડ મેં બી ઓલરેડી મારું ગ્રાઉન્ડ ગયા વખતે 7:52માં તો મેં ઓલરેડી કમ્પ્લીટ કરેલું છે. એન્ડ અત્યારે તો આપણે ઓછા ટાઈમિંગમાં કરીને બી કોઈ ફાયદો નથી, 9.5 મિનિટમાં જસ્ટ પાસ કરવાનું છે. સો એ તો મારા માટે બહુ ઇઝી છે એન્ડ મારે અત્યારે બી થઈ જાય છે. સો એનો મતલબ એમ નથી કે મેં ગ્રાઉન્ડ અત્યારે છોડી દઉં. સો કન્ટિન્યુ તો રાખવું જોઈએ, ડેઇલી ભલે અડધી કલાક આપણે વર્કઆઉટને આપીએ બટ કન્ટિન્યુ કરવું જોઈએ. સો એ વિચારીને મેં બી અત્યારે ફરી ઘણા દિવસ પછી ગ્રાઉન્ડે આવી છું, બટ 4 રાઉન્ડ મારવામાં બહુ જ તકલીફ પડી રહી છે, બહુ બધા દિવસો પછી કર્યું હોય ત્યારે. સો એવું વિચારીને ઘરે બેસીએ કે ડાયરેક્ટ ગ્રાઉન્ડ જઈને દોડી લઈશ તો એ ન ચાલે. સો એટલા માટે મેં ફરી આજે ગ્રાઉન્ડ છે એ કન્ટિન્યુ કર્યું છે એન્ડ આ જ રીતે કન્ટિન્યુ રાખવાની છું જ્યાં સુધી રનિંગની એક્ઝામ ન આવે ત્યાં સુધી, રનિંગ આપણે જે ડેટ ન આવે ત્યાં સુધી. સો ફાઇનલી આજે મારું રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી અત્યારે મેં લાસ્ટ કરી રહી છું સ્ટ્રેચિંગ. I hope કે દોસ્તો તમારા લોકોનું રનિંગ રીડિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે અને એન્ડ ઘણા લોકોએ તો અત્યારે ઓલરેડી રનિંગ છે સ્ટાર્ટ બી નથી કર્યું, ઘણા લોકો કમેન્ટ્સ કરતા હોય છે. એન્ડ કોઈની ગર્લ્સની કમેન્ટ્સ હતી કે મારે રનિંગ કરવામાં બહુ બધો ટાઈમ લાગે છે, 4 રાઉન્ડમાં 14 મિનિટ સમથિંગ થાય છે. સો તમે પ્રોપરલી વર્કઆઉટ છે ફોલો કરો, વીકલી વર્કઆઉટ છે ફોલો કરો અને સ્ટાર્ટિંગમાં ધીમે ધીમે સ્ટાર્ટ કરો એન્ડ પ્રોપરલી ધીમે ધીમે સ્ટાર્ટ કરી અને લોંગ રનિંગ કરવાનું છે, એકદમ સ્પીડ વર્કઆઉટ નથી કરવાનું. સ્ટાર્ટિંગમાં લોંગ રનિંગ કરો, ધીમે ધીમે 4 રાઉન્ડ, 5 રાઉન્ડ, 6 રાઉન્ડ એ રીતે 15 મિનિટ કન્ટિન્યુ કરી શકો છો, 20 મિનિટ કરી શકો છો, તમારી જે સ્પીડ છે એમાં પહેલાં એક લેવલ પકડો એન્ડ ત્યાર પછી સ્પીડ ઇમ્પ્રૂવ કરવા માટે સ્પ્રિન્ટ વગેરે મારો, સ્ટ્રાઇડ લગાવો, એક્સરસાઇઝ સ્ટ્રેચિંગ ડેઇલી કરો, જેથી કરીને તમારી બોડીની અંદર કોઈ બી ઇન્જરી ન આવે. સો આ રીતે તમે રનિંગ કરશો તો તમે એક ટાઈમ છે તમારી જ્યારે રનિંગની એક્ઝામ આવશે તમે ત્યારે તમારું જે ગ્રાઉન્ડ છે એ ક્લિયર કરી શકશો. સો એમના માટે તમારે પ્રેક્ટિસ છે અત્યારથી જ ચાલુ રાખવાની છે. સો આ રીતે જે ગર્લ્સનો ટાઈમ નથી આવી રહ્યો એમણે આ રીતે અત્યારે રનિંગ છે સ્ટાર્ટ કરવું જોઈએ. એન્ડ ઘણા કહે છે કે મેં 2થી 3 ચક્કર લગાવું ત્યાં થાકી જાઉં છું, તો આ રીતે પ્રોપર તમે કરી શકો છો. સો I hope કે દોસ્તો આજના વ્લોગમાં તમને જે તમારી ક્વેરી હતી એ સોલ્વ થઈ હશે એન્ડ આજનો વ્લોગ બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ.